અમદાવાદમાં નિકોલના મંગલ પાંડે હોલ નજીક દબાણ હટાવવાની કામગીરી. 20 વર્ષથી એમસીના પ્લોટમાં ઊભા થયેલ દબાણ હટાવવામાં આવી રહ્યા છે. અંદાજિત 900 લોકોની વસ્તી દ્વારા પ્લોટ ઉપર વસવાટ કરવામાં આવતો હતો. દબાણ હટાવવાની કામગીરી માટે મશીનરી પહોંચતા સ્થાનિકોએ સામાન્ય હલ્લાબોલ કર્યો. જો કે પોલીસની ટીમ સાથે કામગીરી કરાતા હાલ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે.
4 દિવસ પહેલા જ્યારે વિરાટનગર પૂર્વ ઝોનની અંદર અમે એક આવેદન લઈને ગયા ત્યારે પૂર્વ ઝોનમાં સાહેબે ચોખ્ખું કહી દીધું કે આ આવેદન અમે તમારું સ્વીકારીશું નહીં, કારણ કે અમે તો એ ઝૂંપડપટ્ટી હટાવવાના હટાવવાના હટાવવાના, કારણ કે ત્યાં મેડિકલ કોલેજ બનાવવા જઈ રહ્યા છીએ. તમે મેડિકલ કોલેજ બનાવો એનો અમને કોઈ વાંધો નહીં, પણ અમે જે આ બળિયાદેવના ટેકરાના ગરીબ રહીશો છીએ એમના માટે તમે રહેવાની કોઈ વ્યવસ્થા કરી? કારણ કે અમે જ્યારે કલેક્ટર કચેરી ગયા ત્યાં તો મોટા હેડિંગમાં લખેલું હતું કે મોદી સાહેબની ગેરંટી 13,000 13 કરોડ આવાસો બનાવીને અમે આપવાના છીએ. તો અમારા આ 800 પરિવારનો સમાવેશ એમાં થયો કે નહીં? કોઈક તો જવાબ આપો.